તો કેમ છો મિત્રો મજામાં ને મિત્રો ફરથી તમારું બધા સ્વાગત છે આજના નવા વિડીયોમાં મિત્રો આજના વિડીયો દાંતીવા ડેમ માં નવા નીર આવ્યા છે અને નવા નીર પણ વધામણા કર્યા છે મિત્રો એટલે એના ઉપર આજનો વિડીયો છે એટલે આજના વિડીયો બહુ મજા આવવાની છે એટલે વિડીયો પૂરો જોજો અને સાથે સાથે તમે બધા અમારા ચેનલ પર નવા હોય તો સૌથી પહેલા વિડીયો ને લાઈક કરી દેજો કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ સબસ્ક્રાઈબ પણ ભૂલતા નહીં જેથી કરીને મિત્રો આપણે આ ચેનલ પર

જેવી છે મિત્રો અને દાંતીવાડ ડેમ ભયાનક સપાટી છસો ને ચાર ફૂટ છે અને ઉપર પાણી આવતું છે તો પણ બનાસ નદી પણ પાણી છોડવા આવવાની શક્યતા પણ ખરી એટલે તમને બધ શું લાગે છે કે આ વર્ષમાં દાંતીવાડા ડેમ માંથી બનાસ નદી પાણી છોડવામાં આવશે કે નહીં વિડીયો માં નીચે કોમેન્ટ કરી દીજો અને આજના વિડીયો માં આટલું છે મિત્રો વિડીયો પસંદ આવતા હોય તો વિડીયો ને લાઈક કરી દેજો કોમેન્ટ કરી દેજો અને ચેનલ ને સબસ્ક્રાઈબ કરવાનું પણ બોલતા નહીં તો મિત્રો જય માતાજી